નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં જીવ ગુમાવનારાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. દાહોદના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ ચોકમાં સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં જીવ ગુમાવનારાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મૃતકની આત્માને શાંતિ મળે તે માટે દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા સ્વામી વિવેકાનંદ ચોક, સ્ટેશન રોડ ખાતે બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા દીવા પ્રગટાવીને બે મિનિટનું મૌન પાળી સમૂહમાં પ્રાર્થના કરવામાં આવી હતી. સાથે સાથે સરકાર દ્વારા આ ઘટનામાં ભડથું થયેલા બાળકો સહિતના લોકોને યોગ્ય ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી.
આજરોજ તારીખ સત્તાવીસના રોજ સ્વામી વિવેકાનંદ ચોક પર સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા ટીમ બધી મળીને જે રાજકોટમાં જે ઘટના ઘટી છે, એ ઘટનાઓના જે મૃત્યુ પામેલાઓ છે એમને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે અને પુષ્પહાર અર્પિત કરીને શ્રદ્ધાંજલિ કરવામાં આવી છે. જેમાં દાહોદ વર્લ્ડ સનાતની પરિવારની પૂરેપૂરી ટીમનો સપોર્ટ રહ્યો છે. એના માટે ધન્યવાદ. જય શ્રી
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.